નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
27મી ઓગસ્ટ 2024ના રોજ કોર એરિયા સ્ટેડિયમ ગ્રાઉન્ડ, સેલવાસ ખાતે પહેલી સેરેબ્રલ પાલ્સી સ્ટેટ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનું આયોજન દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli અને દમણ અને દીવ એસોસિએશન અને સ્પોર્ટ્સ એન્ડ યુથ એફેર્સ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશના 30 સેરેબ્રલ પાલ્સી ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં 100 મીટર દોડ, 200 મીટર દોડ, શોટપુટ, ડિસ્કસ થ્રો, બરછી ફેંક વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ખેલાડીઓને પ્રમાણપત્રનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સ્ટેટ ચેમ્પિયનશિપનું આયોજન શ્રી રાજેશ તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. અંતમાં સંસ્થાના પ્રમુખ મેહુલકુમાર પરમારે ઉપસ્થિત વિશેષ શિક્ષકો, વિકલાંગ બાળકો અને વાલીઓનો આભાર માન્યો હતો.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.